સર્વદળીય પ્રતિનિધિ મંડળે વિશ્વભરમાં ભારતનો અવાજ પહોંચાડ્યો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી પ્રશંસા. સર્વદળીય પ્રતિનિધિ મંડળે વિશ્વભરમાં ભારતનો અવાજ પહોંચાડ્યો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી પ્રશંસા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઓપરેશન સિંદૂર પછી વિદેશની રાજધાનીઓમાં ભારતની અવાજને દ્રઢતાપૂર્વક રજૂ કરનાર સર્વદળીય પ્રતિનિધિમંડળો સભ્યો સાથે મુલાકાત કરી હતી. આ પ્રતિનિધિ મંડળોએ 33 દેશોમાં જઈ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતની મજબૂત ભૂમિકા અને શાંતિ પ્રતિબદ્ધતા અંગે વિશ્વને માહિતગાર કરી હતી. મોદીએ એક્સ પર લખ્યું કે જે રીતે તેમણે ભારતની અવાજને આગળ વધાર્યો છે એ પર આપણે સૌને ગર્વ છે. આ બેઠક પીએમના નિવાસસ્થાને અનૌપચારિક વાતચીત અને અનુભવ વહેંચવાની હતી, જેમાં વિવિધ પક્ષોના સાંસદો અને પૂર્વ રાજદૂતોએ ભાગ લીધો હતો. મોદીએ દરેક પ્રતિનિધિને વ્યક્તિગત રીતે અભિનંદન આપ્યું અને જણાવ્યું કે આવા પ્રયાસો ભવિષ્યમાં પણ સતત થવા જોઈએ. વિરોધ પક્ષના નેતાઓ સહિત સૌએ ભારતના રાષ્ટ્રીય એકતા સંદેશને વિશ્વભરમાં પહોંચાડવાના સફળતા મેળવી હોવાનું માન્યું. આ પ્રતિનિધિ મંડળોમાં ભાજપ, કોંગ્રેસ, ડીએમકે, એનસીપી, જેડીયુ, શિવસેના સહિતના વિવિધ પક્ષના નેતાઓ હતા. શશી થરૂર, સુપ્રિયા સુલે, કનીમોઝી, રવિશંકર પ્રસાદ, બૈજયંત પાંડા વગેરે પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું હતું. વિદેશમાં અનેક દેશોના નેતાઓએ ભારતની આતંકવાદ વિરોધી નીતિને સમર્થન આપ્યું હોવાની પ્રતિનિધિઓએ મોદીને જણાવ્યું. હાલમાં સરકારના આ સર્વદલીય પ્રયાસે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની છબી મજબૂત કરી છે અને આતંકવાદ સામે રાષ્ટ્રીય એકતા દર્શાવી છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આવા સર્વદલીય મિશનથી વિશ્વને સ્પષ્ટ સંદેશ મળે છે કે ભારત આતંકવાદ સામે એકસાથે ઊભું છે અને આવા પ્રયાસો આગળ પણ ચાલુ રહેવા જોઈએ.